Ahmedabadમાં જીએસઇસીના મેઘાણીનગર ખાતે આવેલા વેરહાઉસની પરિસ્થિતિ અત્યંત ખરાબ છે. વેરહાઉસના રોડ પર ખાડા પડી જતા ઠેર ઠેર કાદવથી ભરેલા ખાબોચિયાના કારણે વેપાર ઉદ્યોગના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક ઘટનામાં કોન્ટ્રાક્ટરના વાહનનું ટાયર ખાડામાં ભરાઈ જતા ડ્રાઈવર કાદવથી ભરેલા ખાડામાં ઉછળીને પડી ગયો હતો, જેને ત્યાંના સ્થાનિક સ્ટાફે ઉચકીને બહાર કાઢ્યો હતો. ત્યારે આ પ્રકારની ઘટના અહીં રોજ બને છે અને આ ખાડા અને ખાબોચિયા માત્ર વરસાદના કારણે છે એવું નથી. અહીં બારે માસ ખાડાઓ બાદ વરસાદમાં સ્થિતિ વધુ ખરાબ બને છે. વરસાદમાં અહીં દર વર્ષે પાણી ભરાઈ જાય છે, ત્યારે વ્યવસ્થિત લોડિંગ થઈ શકતું નથી. ટ્રાન્સપોર્ટર્સને કાર્ગોના લોડિંગ અને અનલોડિંગમાં સખત પરેશાની થતાં અસર વેપાર ઉદ્યોગ પર પડી રહી છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં જીએસઇસીના સત્તાવાળાઓ એર કાર્ગો કોમ્પ્લેક્સમાં પાયાની સુવિધાઓ ઊભી કરવાના બદલે મેન્ટેનન્સના નામે પાર્કિંગમાં ફીમાં વધારો કર્યો છે. ત્યારે અમદાવાદ ખાતે ઇન્ટરનેશનલ ફ્લાઇટો પણ આવે છે અને આ ફ્લાઇટમાં કાર્ગો પણ આવે છે. એરપોર્ટ કાર્ગો કોમ્પ્લેક્સની આવી કંગાળ હાલતના કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગુજરાતની છબી ખરડાઈ છે, જેમ વેપાર ઉદ્યોગના આગેવાનોનું કહેવું છે.